કોલ્ડ્રીંક્સ પીતા પહેલા સાવધાન રહેજો. રાજકોટમાં એક્સપાયરી ડેટવાળી કોલ્ડ્રીંક્સનો વેપાર થઈ રહ્યો છે. પુષ્કરધામની વૃંદાવન ડેરીમાં એક્સપાયરી ડેટવાળી કોલ્ડ્રીંક્સનો જથ્થો મળ્યો. કોલ્ડ્રીંક્સ લેવા આવેલા ગ્રાહકને કડવો અનુભવ થયો. ડેરીના માલિક પ્રકાશ કાછડિયાએ બચાવ કર્યો. કેટલીક બોટલ એક્સપાયરી ડેટવાળી આવી હશે.
વૃંદાવન ડેરી પુષ્કરધામ સોસાયટીની બાજુમાં, ત્યાં હું થમ્સઅપ લેવા ગયેલો, એક્સપાયરી ડેટવાળો માલ રાખેલો. ભાઈ મને એમ કહે છે કે મને માફ કરીને જવા દ્યો, એ કે હવે અમારી આવી ભૂલ નહીં થાય. એના ફ્રીજમાં 7થી 8 બોટલ મેં મારી હાથે કાઢેલી છે અને એ ભાઈ પોતે સ્વીકારે છે કે અમારીથી એક્સપાયરી ડેટવાળો ભૂલથી માલ આવી ગયો છે. તો આની જિમ્મેદારી કોણ લેશે? છોકરાઓને કાંઈ થશે? કાંઈ બાળકો અત્યારે સોડા પી, મારી છોકરી ખુદ જ 7 વર્ષની છોકરી છે, એ સોડા પીતી હતી અને એને આ વસ્તુનો પ્રશ્ન આવ્યો કે પપ્પા તો હાવ કડવી કડવી લાગે છે, તો એનો જિમ્મેદાર કોણ રહેશે? કાલ સવારે બાળકને કાંઈ પણ થશે તો? અત્યારે તહેવારના દિવસોમાં એ લોકો કઈ વસ્તુ ધ્યાન ન આપે. એ ભાઈ ખુદ એમ કહે છે કે અમારાથી ભૂલમાં ગોઠવાઈ ગઈ છે, એક કાર્ટૂન જ મારાથી આવ્યું છે. તો મેં એક કાર્ટૂન તમારાથી આવ્યું તો તમે એક, એનો મતલબ એવો છે ને કે એ લોકો એક્સપાયરી ડેટ ચેક નથી કરતા અને એમનો માલ વેચી નાખવાની જવાબદારી રાખે છે. એ લોકોને પૈસાથી જ મતલબ છે, કોઈ પબ્લિકને કાંઈ શું થાય એના હારે કાંઈ લેવા દેવા નથી એ લોકોને.
તમારી શું માંગણી?
આમાં મને ન્યાય મળવો જોઈએ.
વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, જાણવા મળ્યું છે ખરું કે ડેરીમાંથી એક્સપાયરી ડેટવાળી કોલ્ડ્રિંક્સની કેટલી બોટલ્સ અથવા તો કેટલા કાર્ટૂન મળી આવ્યા છે?
અત્યારે આપણે જે વૃંદાવન ડેરી છે ત્યાં અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ અને ગઈકાલે અમુક બોટલો એક્સપાયરી ડેટવાળી હતી. એક ગ્રાહક છે તેમના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. સાચી હકીકત શું છે, આપણી સાથે ડેરીના માલિક છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ તમારું અને કેટલા વર્ષથી આ ડેરી ચલાવો છો તમે?
મારું નામ છે પ્રકાશભાઈ કાછડિયા અને અમે છેલ્લા 25 વર્ષથી આ ડેરી ચલાવી છીએ, પણ કોઈ અત્યાર સુધીમાં છેલ્લા 25 વર્ષમાં આ ટાઈપની કમ્પ્લેન અમારે નથી આવી.
બરોબર.
અને
હા, ગઈકાલે શું થયું હતું આખી વાત કરો, કેટલી બોટલો હતી? કોલ્ડ્રિંક્સ જ્યારે એક્સપાયરી ડેટ વાળી હોય અને બાળકો પીવે તો એના ઉપર અસર થતી હોય છે, આખી હકીકત શું હતી?
જો હકીકત એમ છે કે 4 દિવસ પહેલા જે ડિસ્પેચ થયો, 4થી 5 દિવસ પહેલા જે કોલ્ડ ડ્રિંક્સનો, એમાં હકીકતમાં જે કોલ્ડ ડ્રિંક્સ આવેલું હતું એમાં અમે એક્સપાયરી ચેક જ કરેલી હતી. એક્સપાયરી ચેક કરીને જે 2 થી 3 કાર્ટૂન હતા અમે લોકોએ રિટર્ન કર્યા, પણ આખા કેરેટની અંદર આપણે એક એક બોટલમાં તો ડેટ ના જોઈ, પણ એની અંદર 2 થી 3 બોટલ આ એક્સપાયરી વાળી આવેલી હશે કદાચ, એટલે એ અહીંયા આવી ગઈ જ્યારે અમે ડિસ્પેચ કર્યો 4 દિવસ.
વેપારી તરીકે આપની એ જવાબદારી છે કે જો
હા, જવાબદારી છે, અમે કરી, ચેક કરી, પણ જે બોટલ અમે જે ચેક કરેલી હતી તો બધી લોંગ એક્સપાયરી વાળી જ હતી, પણ એ જ્યારે ડિસ્પેચ થયો એમાં એકાદી બોટલ બે હશે તો હવે એ એના ડિસ્પેચના છોકરાઓને માલુમ ન પડ્યું ને અમને અમારો સ્ટાફને રેગ્યુલર ફીફો કરે છે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આવું જ કરે છે, બધી એક્સપાયરી કરે છે. અમારે જે એક્સપાયરી હોય અમે not for sale કરીને અલગ રાખી છીએ. પણ એકથી બે બોટલ કદાચ મેં એમને વિડીયોમાં પણ એવું કહેલું કે જો આ એકથી બે બોટલ જ છે, બીજી બોટલ બધી લોંગ એક્સપાયરીની છે. પણ હવે એ લોકો જે અહીંથી લઈ ગયા છે એ બોટલ ત્યાં ઘરે ખોલીને લાવ્યા હતા અને એમ કહેતા હતા કે આ કડવી ને પાણી ને, હવે એ તો કંપનીને કોલ્ડ ડ્રિંક્સની અંદર કડવી ને પાણી જેવી ને એ તો પેક બોટલ હોય એટલે આપણે તો આઈડિયા ના આવે કે અંદર થમ્સઅપની બોટલમાં પેક છે કે કડવી છે, એ શું છે.
કડવી હતી એવું કહેતા. નહીં, પણ જો તમારી દુકાનની અંદર એક પણ વસ્તુ એક્સપાયરી વાળી હોય તો જવાબદારી તો તમારી બને, ભલે એ ભાઈએ વિડીયો.
એ જવાબદારી અમારી જ આવે, એ એક્સપાયરી વાળી હોય એના માટેને અમારી જવાબદારી જ આવે. અમે ફર્સ્ટ ઇન ફીફો કરી છીએ, પણ કેરેટની અંદર ઓલા લોકોના ડિસ્પેચથી જ જે માલ ડિસ્પેચ થઈ ગયો છે. હવે એક આખા ડાલાની અંદર 24 બોટલ આવે, આપણે 2 થી 3 બોટલમાં એક્સપાયરી જોઈએ, 24 24માં જોઈ ન હોય. જો અમે એક્સપાયરી માલ સેલ કરતા હોય તો અમારી પાસે જાજો જથ્થો હોવો જોઈએ ને. મેં એમને એ ભાઈને ત્યારે વિડીયોમાં એ જ કીધું કે જાજો જથ્થો તો નથી, જોવો બીજાની એક્સપાયરી જોવો તમે. પણ એ ભાઈ કાંઈ સાંભળવા માંગતા નહોતા. એ કે આ બોટલ છે, બસ 2 થી 3 બોટલ જ એવી હતી જે અંદર એ ડિસ્પેચ થઈ છે 4 દિવસ પહેલા, બાકી બધામાં બધી એક્સપાયરી લોંગ જ છે.
આરોગ્ય વિભાગ વાળા કઈ આવ્યા હતા? વિડીયો તો બહુ વાયરલ થયો.
જી
આ આરોગ્ય વિભાગ વાળાએ પણ આવેલા છે, એને બધી ડેટ ચેક કરેલી, પણ એને એ કે આમાં તો બધું ડેટ ઓકે છે, કારણ કે મારી પાસે બીજો જથ્થો જ નથી. એ એક ડાલાની અંદર 2 થી 3 બોટલ જ એવી આવી, એ ડિસ્પેચ 4 દિવસ પહેલા જ થઈ છે, બાકી તો બધી લોંગ એક્સપાયરી વાળી છે. મેં વિડીયોમાં પણ આ તારીખ બતાવેલી કે જો આ 2/6ની એક્સપાયરી છે. બધી કોલ્ડ ડ્રિંક્સ લોંગ એક્સપાયરીની છે, બધી અમારી પ્રોડક્ટમાં અમે.
એ બધી વાત સાચી છે, પણ એક
જી.